નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. આજ રોજ તારીખ 9/8/2025ના રોજ પોલીસ મહાનિર્દેશક ડૉક્ટર કે.એલ. રાવની સૂચના મુજબ મહેસાણા જિલ્લા જેલ અધિક્ષક શ્રી એચ.એલ. વાઘેલા શ્રીના માર્ગદર્શન હેઠળ વિસનગર સબ જેલ ખાતે રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી છે. જેલમાં બંધ કેદી ભાઈઓને બહેનો દ્વારા રાખડી બાંધવામાં આવી છે. જેલમાં રાખડી બાંધી રહેલી બહેનો અને ભાઈઓ વચ્ચે લાગણીસભર દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વિવિધ આરોપ હેઠળ જેલમાં બંધ ભાઈઓને બહેનોએ રાખડી બાંધી જલ્દી મુક્ત થવાની આશા વ્યક્ત કરી છે.